રાષ્ટ્રીય રમતો બે હજાર પચીસ અંતર્ગત રમતગમત અને સંસ્કૃતિનો ભવ્ય ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. ભારતની આડત્રીસમી રાષ્ટ્રીય રમતો અઠ્યાવીસ જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન ઉત્તરાખંડમાં યોજાશે. આ પ્રતિષ્ઠિત મલ્ટી સ્પોર્ટ ઇવેન્ટમાં દેશભરના દસ હજારથી વધુ ખેલાડીઓ, કોચ અને અધિકારીઓ પાંત્રીસ ઇવેન્ટમાં સ્પર્ધા કરશે. રમતોનું સત્તાવાર ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે દહેરાદૂનમાં રાજીવ ગાંધી આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમમાં કરવામાં આવ્યું. ઇવેન્ટ્સ ઉત્તરાખંડમાં વિવિધ શહેરોમાં, જેમ કે દહેરાદૂન, હલ્દ્વાની અને હરિદ્વારમાં યોજાઈ. પ્રથમ વખત યોગ અને મલ્લખંભ જેવા પરંપરાગત ભારતીય રમતોને પ્રદર્શન ઇવેન્ટ તરીકે સામેલ કરવામાં આવી છે. આ ઉમેરો આધુનિક રમતો સાથે ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને પ્રોત્સાહન આપવા માટે છે. રમતોમાં બત્રીસ મુખ્ય રમતો અને ત્રણ વધારાના પ્રદર્શન રમતોમાં સ્પર્ધાઓ યોજાશે, જે એથ્લેટિક કુશળતા અને સાંસ્કૃતિક વૈવિધ્યતાનું પ્રદર્શન કરશે. રાષ્ટ્રીય રમતો બે હજાર પચીસનો ઉદ્દેશ્ય ભારતમાં રમતગમતની સંસ્કૃતિને પ્રોત્સાહન આપવાનો છે, ખેલાડીઓને તેમની પ્રતિભા દર્શાવવાનો પ્લેટફોર્મ પ્રદાન કરવું અને રમતગમતની ભાવનાને પ્રોત્સાહન આપવું. યોગ અને મલ્લખંભ જેવી પરંપરાગત રમતોનો સમાવેશ ભારતના સાંસ્કૃતિક વારસાને જાળવવા અને પ્રોત્સાહન આપવા માટેના મહત્વને હાઇલાઇટ કરે છે. રાષ્ટ્રીય રમતો બે હજાર પચીસ રમતગમત અને સંસ્કૃતિનો ભવ્ય ઉત્સવ બનવાની વચનબદ્ધ છે, જે સમગ્ર ભારતના ખેલાડીઓને સ્પર્ધા કરવા અને રમતગમતની ભાવનાને ઉજવવા માટે એકત્ર કરશે. આ ઇવેન્ટ દેશમાં રમતગમત અને સાંસ્કૃતિક વારસાના પ્રોત્સાહનમાં લાંબા ગાળાની અસર છોડવાની અપેક્ષા છે.